હાલો
હા,
જીત્યા લીલેશ
હમ કોને લીધો કોન્ફરન્સમાં?
કોણ પરેશ તો બરોબર, તમે કોણ બોલો?
જીતીયા નિલેશ બોલું. કોન્ફરન્સમાં કોણ છે?
એ પણ તમારે શું કામ મારો વિડીયો ફીડો એનો હું કહું,
હા તો છેડો ને.
પણ મારો વિડીયો હું કેમ એમાંથી લઈને તું ચડાવ્યો એમ મારી ચેનલમાંથી લઈને એવું શું જરૂર પડી તારે?
હા તે ગાળો બોલતો હતો મેં કીધું આ સનાતનને ગાળો દે મેલડી.
પણ તો બીજાની ચેનલ, અરે મારી વાત સાંભળ ભાઈ, હું તને શું કહું, મારી ચેનલમાંથી કોઈના વિડીયા લેવાય નહીં. મેં તારી ચેનલમાંથી એક વિડીયો લીધો.
બસ
હે
તો શું કરી લે એ બોલો ને. આપણે ઝઘડો કરવા ફોન કર્યો છે
હા, ઝઘડો કરવા નહીં, હું તને એમ કહું કે મારે એમને મારો ફોટો મારો ફોટો તું પાછો એમાં દેખાડો.
તો પછી એમ નહીં મેં. અરે પણ હા તો એમાં ખોટું શું છે?
હે,
તો ખોટું શું છે એમાં?
ફોટો કોણ ચેનલમાં શું કેમ લેવો જોઈએ? હે,
ખોટું શું છે એમાં મને એ કહો.
એક તો ભગવાન રામનું તું બોલો બધું કરો અને પાછો મને શું કેમ આખી કરો?
કયો રામ? કયો રામ? કયો રામ?
એ અમારા માટે ભગવાન જ છે, તારા માટે ભલે જે હોય,
તો પણ રાખો ને તમારે ઘરે. તમારે આમ તેવડ નથી. એકવાર તમે નાગદાનને એવું કહો કે ભાઈ
અમારે ઘેરે નહીં. એ તો એ તો તારા બાપને તો ઘેર રાખતો હાલે, મને કઈ ખબર ના હોય.
હા તો હું મારા બાપને ઘેર, તું તારા બાપને ઘેર રાખ. મેં ક્યાં તારી મા પાસે મોકલ્યો તો તો બાપ આમે ના જતો.
હા બરોબર, એ કઈ પણ એમ નહીં તો મારું મેં તને શું કેમ ફોન કર્યો કે મારો વિડીયો મેં જોયો બરોબર, તો મારી ચેનલમાંથી લઈને એવી તારી હું એવી મજબૂરી આવી કે તારે મારી ચેનલમાં લેવો પડ્યો?
હવે તો દર્શન કરાવતો હતો પબ્લિકને, જો આ માતાજીને ગાળો બોલે દેખાય અને પાછું એમ કે હું સનાતની, આ સનાતનને માન બેન ને જે કરતો હતો એટલે દેખાય.
હમ એટલે હવે મેં છે ને આમ જો આમ જો મેં જે હાથમાં લીધો ને જીત્યા, એ તો આમાં ક્યાંય નવરાત્રી અરજી એટલી બધી કરાવું ને સમજી ગયો.
મેં ક્યાં તારું પેલું કર્યું? મારે ક્યાં કઈ? હા એ બધું છોડ. એ
બેટા થઈ ગયું, ત્રીજી કાલ થાય, ચોથી થાય, પાંચમી થાય, સમજો. હાલો જીતિયા, કાપી ના નાખતો જીતિયા. હાલો
હલો,
જીતિયા, કાપી ના નાખતો ભાઈ.
ના ના કાપે નહીં ને. જીતીયા નિલેશ કાપવા માટે ફોન જ નહીં ઉપાડતો.
સમજો, હું જે હાથમાં હું જે હાથમાં લઉં ને જીતિયા,
પણ સાંભળ ને, એ ધમકી દેવા કરતા તું એક કામ કર, ફરિયાદ નોંધાવીએ. પછી આવીને મને કે મેં ફરિયાદ નોંધાવી.
અરે એ એ જ કરું છું, એ જ કરું છું, એ જ કરું. તને રૂબરૂ મારે કાયદો હાથમાં નથી લેવો જીતિયા, નકમ એ કરી હતી.
બસ તો હા, પણ તો પણ એમ નહીં તો તારે મને કહેવાની જરૂર નથી. તારે જે કરવું એ કર ને.
તો તું હું તને કેવા સારો ફોન કર્યો મેં કે મારો વિડીયો તારે શું જરૂર પડી એવી એમ કહું.
પણ કહેવા એમ નહીં, સાંભળ ને, એમ નહીં. પેલો ગાળો બોલે તારે સનાતનની મા બેન કરે ત્યાં જઈને કે ને
મારા વિડીયાની એમ એમની મારા વિડીયામાં મારી ચેનલમાંથી વિડીયો તારે લેવો પડ્યો કે ના લેવો પડ્યો?
હું છે તે તો એમ નહીં. હું તું બોલ ને, તને તકલીફ હું છે બીજું બોલ.
તું એક ખાલી અમે બોલીને એ તું છોડાવીશ એ તારે પાસે વિડીયાના તમે જઈ હાલ ને.
એમ નહીં, તું મંજી દાદાને લેવા ગયો તો હાથમાં મેં તને એમ નહીં તો ભાઈ
હા, એ મંજી ડોહાન તું લઈને મંજી ડોહાન તું સમાધાન કરવા આવ્યો તો મારી પાસે મેરું મેરું કરીને ખબર છે મોટી નો તું મોટી નો થવા આવ્યો હતો, તું મોટી નો થવા આવ્યો હતો.
હે એમ નહીં, તું એમ નહીં, તું સાગરને સારું થઈને એમને વચ્ચે લેવા આવ્યો. તને કેમ તો ભાઈ તું ખોટો આડીનો ધામા ને.
હું આ જે આનું કેમ સડવું આનું એ સડ્યો તારો બાપ થાય, ઈ તારો બાપ થાય.
એમ નહીં, મારા ઉપર ફોન આવ્યો તો ફોન આવ્યો તો સાંભળ હોય ઓય સાંભળ, હું બોલીશ ને આગળ તો તારા કાલ્પનિક ને તકલીફ પડી જશે.
હમ
તને તકલીફ હોય એ બોલ.
એ કાલે હવે તું બોલ્યા રે, હવે તને બોલાવવું એટલે ફોન કરીશ. તમે બોલ
હા હું બોલું બોલ.
બોલ કાલક ને બોલ, જે બોલ ગાયરું કાઢી જે કાઢ્યું.
હા તો હું લાઈવ કરીશ. અરે કાલે લાઈવ કરીશ બેટા, કાલે લાઈવ કરીશ.
તું કેટલા દી ગાયરું કાઢી? તું કેટલા દી રામને ગાયરું કાઢી કે
એ નીચું હા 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 બોલ બોલ.
તું તું રામને કેટલાક દી તારે એટલી બોલવું એટલે બોલ, અમે તો બોલ એટલો ફાયદો થાય અમને.
હું બોલું તું મને કે બોલું બોલ.
હા પણ તું કે કાલક ની આ તે આ રામનું બોલ, મારા મારું બોલ, મારા બાપનું બોલ, તારા બાપનું બોલ.
તું હું બોલાવવા માંગે છે? હું બોલાવવા માંગે? ના ના તું બોલ ને. હા તો હું તો બોલીશ જ તને.
હા અને અહીંયા સડાવજો.
હા તો ચડાવીશ જ ને, વટથી ચડાવીશ,
અસલ, હા અસલ જીત્ય લીલેશ હોય તો સડાવજે.
ચડાવશે જ તને. તારે ફેમસ થવું લાગે આવે જીત્યા નિલેશથી.
હું નહીં સડાવું, હું નહીં સડાવું, હું નહીં સડાવું મારી ચેનલમાં હું નહીં, તું સડાય.
હા તે તને ખબર છે, તને ખબર છે કે ફાટી રહી.
હા તો તું સડાવજે, કેમ સડાવે જોજે હવે.
હું તો ચડાવી જ તને કે તારે ફોન કરવો પડે.
અરે તે મારા ચેનલમાંથી વિડીયો લીધો, હું જરૂર પડી બાપના ચેનલમાંથી વિડીયો લેવો પડ્યો.
હા તો તને હું જરૂર પડી મંજી દાદાને મોઢે સુધી પહોંચવા ગયો તો?
અરે મંજી ડોહો તારો, મંજી ડોહો મારો નહીં, હું તો મંજુ લુખવો કહું છું હજી.
હે મારે
લે હવે કેવું તારે
હા તે તો તારી રેખા નહીં હોય તો બધાને. હા તો કમળો એને પીળું જ દેખાય. તારી રેખા તો કઈ આવ્યા બે હજારની દલાલી કરાવવા વાળા બાઈઓની.
સમજો તારું. હવે જો હજી તો હું જુનાગઢ કરાવું, ભાવનગર કરાવું, તારી ઉપર એફઆઈઆર કરાવવાની છે.
તો જ્યાં તારામ તેવડ સાંભળ ને, તારામ જ્યાં તેવડે ને ખીલા મરાઈ દેજે, બાકી ફોન ના કરતો બસ.
આ આ રેકોર્ડિંગ ચડાવી નહીં ચડાવી મારું?
હા તો ચડાવીશ ને, તારામ તેવડે ને ખીલા મરાઈ દેજે બરોબર, ફોન ના કરતો.
આ રેકોર્ડિંગ ઇન્ડિયા ના સડે, આ રેકોર્ડિંગ મારું ના સડે તારાથી.
અરે પણ બધું જડ છે.
આ નો સડે, આ મેરિયા ભાઈ નું એ નો સડે,
હા પણ એમ નહીં, તને ઈચ્છા ખરી. અરે પણ તું કઈ હું રાવણ છો?
આ નો સડે તારાથી.
એમ નહીં, તું કઈ રાવણ છો?
હો હવે જે જીત્યા અવાજ નથી, જીત્યા લીધો જે અવાજ હતો ને દબાઈ ગયો.
તારી ઉપર અડધી કલાક સાંભળ ને,
આજ શું થયું?
જરા એના તો સાંભળ. અને કાલે અડધી કલાક ભાષણ બી આપીશ કે આ છ હજાર ચાર હજારની બાયુનો દલાલ કે અમને બાવીસો રૂપિયા આપી.
ઈ તો હું કરું હજી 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 તારે કોક હોય તો મોકલજે. હજી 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 હું કરું છું વિડીયો કાલે બનાવું કે કે કરું નાખવું પડે.
હા તો હું તને એ જ કહું, સાંભળ.
અમે કોકનું સારું કરી, તારી વાયની ઘર નથી વિકતા, અમે કોકના ઘર બંધાવી.
હા હા એ તો અમને ખબર છે.
હો એ તો તું બોલ્યા જ રાખજે, મારી એડવર્ટાઈઝ થાય. હજી હું તને કહું કે અમે કરી છે જીવન સાથીનું, જીવન સાથીનું હું મારું સાહેબ એ બધા અમે કરી છે હો.
હા તો હું તને એ જ કહું. હા તને હા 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 બાયુનો દલાલ છે ખબર છે. અમારે મુંબઈમાં જાય ને તો પગ પગ પકડે સાહેબ, બસો બસો રૂપિયામાં હારામાં હારો માલ આપે.
હા એ તો દલાલ કે ઈ તારે જે કહેવાનું હોય ને, આ તારે જે કરવાનું હોય ને એ કરજે.
તો આ ચાર ચાર હજારમાં પકડે.
અમે જે કાયદેસર રેગ્યુલર કોર્ટમાં લગ્ન કરાવી, એ કોકના ઘર બંધાવી, તારી વાંહે તોડતા નથી.
હા એ ખબર છે. ચાર હજારમાં કોણ મળે? તું શાંતિલાલ નો લે, કેટલાના કરાવી દીધા મને કે જોઈએ.
હા એ તારી અહીંયા ત્રણ હજાર માટે તારે પછી શિવામાં આવતી મોકલી દે ને અહીંયા.
એમ નહીં, તારે તને ચાર હજારમાં કેટલાના કરાવ્યા મને કેજો.
અમારે ભાણવડમાં ઘણા વાંધા છે. ભાણવડમાં એક તો તું તારું એડ્રેસ નથી દેતો લુખી ના.
પણ એમ નહીં, તારા બાપને આ ધક્કો ખાવો પડ્યો હતો ને.
એ ધક્કો ખાવા ઈ નહોતા આવ્યા, ઈ તારી અરજી કરાવવા આવ્યા, તારી અરજી કરાવવા આવ્યા, તારી અરજી કરાવવા આવ્યા, તારી અરજી કરાવવા આવ્યા.
આવ્યો તો આવ્યો તો અરજી કરવા ઘંટડો નહીં, ત્યાં કેમ નહીં કરી અરજી? અહીંયા કેમ આવ્યો? મારે આવીને આવવું પડે.
સાહેબ પેલા બે વાત કરી, સાહેબ આરે પેલા બે વાત કરી, સમજો?
એમ નહીં, એ બધું છોડ. એમ નહીં, કોન્ફરન્સમાં કોણ છે? તારી બેનનો વર કોણ છે? મને જવાબ દે.
હા એ હવાઈની ખબર પડી છે કોણ હતું?
કોન્ફરન્સમાં કોણ છે? કોણ છે બેનનો વર એ તો કે ના.
કોઈ નથી, મારો ભાઈ બંધ છે. તારે બોલી તો બોલીએ નહીં.
પણ કોણ છે બોલ ને. બેનનો વર થતો હોય તો જ લીધો હોય, નામ નહીં દે શકતો તું.
એ મારો ભાઈ હોય કે જે હોય, પણ તું આ રેકોર્ડિંગ મારું નહીં ચડાવી હેક.
બોલ ને કોણ છે, કોણ છે?
હવાઈની આ રેકોર્ડિંગ મારું તું નહીં ચડાવી હેક.
તું અત્યારે ચડાવી દે એટલે હવે હું નહીં ચડાવી, બરોબર છે.
હું હું ના ચડાવું, હું નહીં ચડાવું.
તું અત્યારે ચડાવી દે,
હું હું મારી ચેનલમાં આવે તો એના પેટનો નહીં, મારી ચેનલમાં નહીં આવે.
રેવા દે ને. તારી રેખો દોગલો કોઈ નહીં.
હા નો આવે, નો આવે. મારું ચેનલ તું ચડાવજે.
હા હા
હવે આ મારું રેકોર્ડ ચડાય લે, કેમ ચડાય તું જો
એ કરણભાઈ, એ મેરામણભાઈ, એ મેરામણભાઈ, એ મેરામણભાઈ ઉભા રહો, ઉભા રહો.
હો, ચડાય કેમ ચડાય ખબર પડે મને.
જીત્યાને કે તારા બાપની આવું સરકાર હોય ને તો હવે ઘોડો ઝાલજે અને
હાલો, હા, એને મા પા બેઠો લાગે તને. હાલો,
હા હા બોલ બોલ.
તારો બાપ નાગદન તારી માનો ઘરવાળો આવ્યો હતો ને તને ફિટ કરાવવા, તારી માનો ઘરવાળો, તારી
તું ઘેરે બેઠો એટલે ફોન ના ઉપર તો હું વાત કરો છો, હું તને કહું એટલું કર ને.
હા એટલે જ કહું છું.
માને ઘણી ગોતી પણ મળી નહીં મને.
હા, તું રેકોર્ડિંગ મારું મેરામણ આહિર નો ચડાવે છે કે હવે.
જીત્યા નિલેશની માને ઘણી ગોતી પણ મને મળી નહીં.
હા
એટલે હું કાંઈ તું કે રાવણ છો
બરોડામાં બહુ એડ્રેસ ગોત્યું પણ જીત્યાની માં
હા, તો ચડાવે ખબર પડે કેમ
એમ નહીં?
ન મળી,
ચડાવાય. મારી
હા પણ એમ નહીં,
નકર મારે હરણ કરવું
ચેનલમાં નહીં ચડે,
ઓકાત નહીં તો
હતું
મારી
તારે ફોન કરવો પડ્યો ને.
કૃષ્ણએ કરીએ.
ચેનલમાં મારી ચેનલમાં નહીં ચડે, મારી ચેનલમાં નહીં ચડે.
આ ઓકાત કહેવાય કે જીતીયા નિલેશને ફોન કરવો પડે.
તો
આમ બોલ ને, ફોન કરવો પડે ને તારે.
એ તો મારો વિડીયો ચડાવ્યો એટલે ફોન કરે. મારા વિડીયામાંથી ઓલા લીધું, તારે મારી ચેનલમાંથી લેવું પડે ગાંડા, મેરામણ આહીરની ચેનલમાંથી લેવું પડે.
હા પણ એમ નહીં, તારી હું ભળી ગઈ એ બોલ ને, તારી હું ભળી ગઈ?
એટલે તો આ ના ચડાય, કારણ કે તું પાછો પડ, સમજી ગયો, ભૂખો પડ, એટલે
પેલા એ પડી હતી કે સરકાર જીત્યા નિલેશ તારા
હા
તું આ નહીં ચડાય.
બાપની નથી અને
જો આ
મંજી દાદાના ઘોડા સુધી પોગવા આવ્યો હતો,
હવે તું ફિટ થઈ જાય.
હે
અમે બરોડામાં સુરતમાં દીધી હે
એટલે તું મંજી દાદા સુધી પોગવા આવ્યો હતો, તને
એ મંજી ડોહો
અને તારી ફાટી રહી છે.
ત્રણ ત્રણ ની કમી હતી.
તારો, મંજી ડોહો તારો, તારો બાપો તું મને સમાધાન કરવા આવ્યો ખબર છે?
બાપ ના બોલતો અને તો પછી હું તને બોલીશ ને તો કે મારા સમાજનો છે.
કઈ મંજી ડોહો લાઈનમાં છે, મંજી ડોહો લાઈનમાં છે, મંજી ડોહો લાઈનમાં છે. મેરું તારે એને કેમ વિડીયો ચડાવવો પડ્યો? તું મારો બાપ જ મને કહેવા આવ્યો હતો.
હા મારા સમાજનો છે મને કે તું કેવો કાંડમાં ગળી ગયો નાગદાનની?
હા
ત્રણ કેમ ત્રણ ભેગા થઈ ગયા?
હા, એ મારો ભાઈ છે, તો તું કે કાયદેસર કર ને, મને હું કરતા ફોન કરવો સમાધાનનો?
હા તો કરી જ છે, પણ તે કેવું કર ને તે
એ એ
હા
ફોન કર્યો મને.
જીત્યા તારી માને હું મારા ઘરમાં
અને તારી મેં
હા, એટલે તું
રાખું, તું અમારા
હું દોગલો નહીં, ફોન
તારે
કન્ટેન્ટ કેમ ચડાવશો?
કઈ કેવું પડે
મારે અત્યારે
તારી માને મારા ઘરમાં
કે જીતીયા નિલેશે
રેકોર્ડિંગ તું
નથી બહાર.
વિડીયો ડિલીટ મારી દીધો.
આ રેકોર્ડિંગ મારો જીત્યા લઈ ના છોડે તારાથી.
અરે અરે મેરામણ ભાઈ,
હા
એની માને મારા ઘરમાં બેહાડવે છે
બધાયના છે, તું કોણ નવાઈ નો છો?
હા, નો ચડે, તારો બાપ આવે તો નહીં ચડે આટલે.
એટલે તમારું મારું કન્ટેન્ટ ચડાવે છે. એની માને મારા ઘરમાં નથી બેહાડવી મારે.
બસ મારા બાપા તારી માં સુધી ના પોકે, બાપ સુધી ના જતો માપ મારે.
હું તો નનકો છું, એની માં તો સાઠ વર્ષની છે. મારો બાપ એને રાખે. બોલો, જીત્યા નિલેશની
હા હા, તારો બાપ રેકોર્ડિંગ ચડાવી દેખાય મને ખબર
હા પણ મારો બાપ આવશે પછી તારી માં નવરે તો કેતો મારો બાપ
માને મારો બાપ એને રાખે.
કારણ કે મારે કેવું પડે કે મારો વિડીયામાંથી
આવે.
જીત્યા નિલેશ તારી માને મારો બાપ એને રાખે.
લઈએ, હું ફોન કર્યો કે મારો ચડાવવું પડે આ દીકરાને.
તારું તું નેપાળી કે નેપાળી, તારું
હા પણ કહેજે ને, બાપનું
હા,
મોઢું તો જો, તારા મોઢા ઉપર કેટલા
ના બોલતો ને તો પછી હું તારી માં સુધી પોકી, મારો બાપ નવરો
તો મને તારી માં
મુહટ છે.
છે, નવરે તો મોકલી
તું
સુધી પોગતા આવડે મને,
આપજે.
માંસાહારી ખાય છે, તારી માને અમે ન રાખી, તારાથી અમે અભડાઈએ
તારી માં અહીંયાથી ઉપર ને તારી માં અહીંયાથી તને કાઢ્યો, મારી માં મને અહીંયાથી કાઢ્યો.
હા પણ એમ નહીં તો બાપ સુધી હું લેવા જાવ છો, મારા સુધી વાત કર ને.
છીએ. અરે હું ચોખ્ખું જ કહું છું, જીત્યા નિલેશની માને મારો બાપ ના રાખે એટલે ના રાખે.
હા, પણ તું બોલો ત્યાંથી બોલી ને, તને તો ઈ જ આવડે છે બોલતા, તને ક્યાં તારી માં
બોલો, કદાચ સંવિધાન આવીને ઉભું ના
એટલે હું કઈ
ના બોલતા.
રાખે. બોલો, હું ચોખ્ખું કહું.
રાણો કાણો કીધું
પણ મારી ચેનલ માંથી લીધો, હું તારે મારી ચેનલ મારો ફોટો મૂકવો પડ્યો તો તારે આગળ હાલી ને હાલી ને આગળ કેવા વ્યૂ હોય લે, મારો ફોટો દેખે તો વ્યૂ આવે ગંડા.
કોણે? હા પણ તું અમારા બાબા.